બોલો ખોડિયાર માતની જય, અંબે માતની જય, બહુચર માતની જય. ધન્ય માં ભવાની, ધન્ય માત જોગણી, પૃથ્વી પહેલા તારો વાસ. જુગ પહેલા જન્મી માં જોગણી. નોતા હતા સૂરજ દેવને, નોતા હતા ચંદ્રમા, નોતા હતા તારલિયાના આબ. જુગ પેલા જન્મી તું જોગણી. નોતા કોઈ દેવીઓને, નોતી કોઈ દેવતા, નોતા દેવોના દરબાર. જુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માત જોગણી, પૃથ્વી પેલા તારો વાસ. જુગ પેલા જન્મી તું જોગણી. પાતાળે જઈને માડી પિંડ લઈ આવ્યા, એના પાડ્યા છે બે ભાગ. જુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માત જોગણી, પૃથ્વી પેલા તારો વાસ. જુગ પેલા જન્મી તું જોગણી. પેક તે ભાગનો માએ પૃથ્વી બનાવી, એક જ ભાગની માએ પૃથ્વી બનાવી, બીજાનું બનાવ્યું આભ. જુગ પેલા જન્મી માં જોગણી. બીજાનું બનાવ્યું માયા જુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માત જોગણી, પૃથ્વી પેલા તારો વાસ. જુગ પેલા જન્મી માં જોગણી. પાંચ તત્વોનું માએ પૂતળું બનાવ્યું, એમાં પૂર્યા છે માએ પ્રાણ. જુગ પેલા જન્મી માં જોગણી. પાંચ તત્વોનું માએ પૂતળું બનાવ્યું, એમાં પૂર્યા છે માએ પ્રાણ. જુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માત જોગણી, પૃથ્વી પેલા તારો વાસ. જુગ પેલા જન્મી માં જોગણી. બોલો ખોડિયાર માતની જય, બહુચર માતની જય, ચાચર ચોકની જય, અંબે માતની જય.